નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. Visnagar MN કોલેજની વિદ્યાર્થીની અને રણછોડપુરાના યુવાને મહેસાણા જિલ્લાનું ગૌરવ વધાર્યું. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કોસા ગામની દીકરીએ યાત્રી પટેલે ગામનું ગૌરવ વધાર્યું. યાત્રી પટેલે જણાવ્યું કે બોક્સિંગની પ્રેરણા નવોદય વિદ્યાલયમાંથી મળી હતી અને ત્યાર પછી હરિયાણા જઈને વધુ પ્રેરણા મળી હતી. એમના પરિવારના સાથ અને સહકારથી આ ઊંચાઈ પર પહોંચી તેવું જણાવ્યું હતું. એમએન કોલેજ વિસનગરમાં બીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી યાત્રી પટેલે કઝાકિસ્તાનમાં યોજાયેલ યુથ એશિયન બોક્સિંગ ચેમ્પિયન્સમાં ત્રીજા રેન્ક સાથે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ચેમ્પિયનશિપ સ્પર્ધામાં પંદર દેશોના અને સમગ્ર ભારતમાંથી પચીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. યાત્રી પટેલને બોક્સ- ગુજરાત બોક્સિંગ એસોસિએશન તરફથી ઇનામ પેટે રૂપિયા પચીસ હજાર રોકડા આપવામાં આવ્યા હતા. યાત્રીએ મેળવેલ સિદ્ધિની ગુજરાત સરકારની શક્તિદૂત યોજનામાં સિલેક્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત બોક્સિંગમાં ઇન્ટરનેશનલ લેવલે મેડલ મેળવનાર યાત્રી પટેલ પ- પહેલી ખેલાડી બની હતી. હાલમાં યાત્રી પટેલ હરિયાણા ખાતે ટ્રેનિંગ લઈ રહી છે. સાથે સાથે ઊંઝાના રણછોડપુરા ગામના મિત પટેલે દિલ્હી ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં વર્લ્ડ પે- પેરા એથ્લેટિક ગેમમાં સો મીટર દોડમાં ગોલ્ડ મેડલ, બસો મીટર દોડમાં ગોલ્ડ મેડલ તેમજ સો મીટર લોંગ જમ્પમાં સિલ્વર મેડલ મેળવીને મહેસાણા જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. જિલ્લા પંચાયત મહેસાણા તરફથી યાત્રી પટેલ અને મિત પટેલને રૂપિયા એક લાખ એક હજારના ચેક આપીને બંને ખેલાડીઓની સિદ્ધિઓને બિરદાવવામાં આવી. સાથે સાથે આ બંને વિજેતાઓને પાટીદાર સમાજનું પણ ગૌરવ વધાર્યું હતું. Bureau chief Chetan Patel, Mehsana.
મારું નામ યાત્રી પટેલ, અ, કાંસા ગામની વતની છું અને અત્યારે જિલ્લા પંચાયત દ્વારા મારે જે એશિયન ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ હતું, કઝાકિસ્તાનમાં યોજાનારી હતી, એમાં મારા બ્રોન્ઝ મેડલના કારણે જિલ્લા પંચાયત દ્વારા એક લાખ એક હજારનું રોકડ ઇનામ આપવામાં આવેલું છે. આગળ આખા એશિયામાં મારો ત્રીજો નંબર હતો, ત્યાં મને બ્રોન્ઝ મેડલ મળ્યું.
પ્રેરણા ક્યાંથી મળી?
અ, પહેલાં નવોદયમાં ભણતી હતી હું, ત્યાંથી જ અમારા મેડમ દીપાલી મેમ છે, એમને મને પ્રોત્સાહિત કર્યું અને ત્યાર પછી મેં હરિયાણા આગળ જઈને એમાં વધારે પ્રગતિ કરી અને મારા પરિવારવાળાનો બી બહુ ફાળો રહ્યો.